જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા ભયાનક આતંકી હુમલામાં શહીદ થયેલા નિર્દોષ લોકોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે આજરોજ ગાંધીધામ શહેર મહિલા કોંગ્રેસ પરિવાર દ્વારા ગાંધી માર્કેટ ખાતે શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગાંધીધામ શહેર કોંગ્રેસ પરિવારના આગેવાનો, કાર્યકર્તાઓ તથા શહેરના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ સાથે મળીને મૌન પાળીને અને મીણબત્તી પ્રગટાવી શહીદોના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી.
કોંગ્રેસ પરિવાર તરફથી પહેલગામમાં જો જઘન્ય નરસંહાર થયો અને આપણા 27 ટુરિસ્ટ એમાં શહીદ થઈ ગયા છે, તો એના ઉપલક્ષમાં અમે લોકો અહીંયા 2 મિનિટના મૌન ધાર્યું છે અને એની દિવંગત આત્માને શાંતિ મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ અને સરકારને પણ અપીલ કરીએ છીએ કે કોઈ ના કોઈ એક મેજર સ્ટેપ લેવું જોઈએ પાકિસ્તાન વિરુદ્ધ. તો પાકિસ્તાનને તમાચો મારવાની બહુ જરૂર છે, કારણ કે આ રેગ્યુલર બેસિસ પર આ થાય છે, તો એને ખતમ કરવું, જડથી ખતમ કરવું બહુ જરૂરી છે. તો સરકાર વતીથી અમને પૂરી આશા છે કે એ સ્ટેપ લેશે અને નહીં લે તો બહુ ખરાબ પરિણામ આગળ પણ આપણે જોઈ શકીએ છીએ. તો વિનંતી છે સરકારથી કે એમાં એક કડક કડક વલણ અપનાવીને અને એક મોટું સ્ટેપ લેવાની જરૂર છે પાકિસ્તાનના વિરુદ્ધમાં. Thank you.